હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જોઈએ છીએ રોજે રોજ શિક્ષક ભરતીના અપડેટ, જેની અંદર વિદ્યા સહાયક ભરતી હોય અને શિક્ષણ સહાયક ભરતી હોય, એ ભરતીના તમામ અપડેટ આપણે રોજે રોજ જોઈએ છીએ. તો જે અપડેટ હોય છે એની અંદર આપણે આજે જોવાના છીએ વિદ્યા સહાયક ભરતીના અપડેટ, જેની અંદર જે બીજો તબક્કો હતો એ 3 તારીખથી ચાલુ થયો અને 4 તારીખ એટલે આજે એ પૂર્ણ થયો અને ત્રીજો તબક્કો પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. તો હવે એની અંદર કેટલાથી કેટલા નંબર સુધીના ઉમેદવારોએ બોલાવ્યા છે અને ક્યારે બોલાવે છે અને કયા સ્થળે બોલાવે છે, એ તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેશો. તો ચલો મિત્રો, આગળ વધીએ અને આજની જે ત્રીજા તબક્કાની અપડેટ છે એને જોઈએ. તો અહીંયા જોઈએ કે ધોરણ 1થી 5 અને 6થી 8 ગુજરાતી માધ્યમ, જેની અંદર 1થી 5ના હાલ ત્રીજો તબક્કો જાહેર કરવામાં આવશે, જેની અંદર ઉમેદવારો 4/7થી ના રોજ એટલે કે આજે 6 વાગ્યાથી લઈ તમારું જે ઉમેદવારો મેરિટ ક્રમાંકમાં આવતા હોય એવા ઉમેદવારો પોતાનો કોલ લેટર ઓનલાઈન મેળવી લેવાનો રહેશે. સાથે બીજું આપ્યું છે કે જે વિદ્યાસહાયક ભરતીમાં બિન અનામત કેટેગરી એટલે જનરલ ઉમેદવારોની વિષયમાં કેટેગરી સામે દર્શાવેલા મેરિટના ઉમેદવારો, જે ઉમેદવારોનું જનરલ મેરિટ બનતું હોય એવા ઉમેદવારો, ભલે એમની કેટેગરી એસઈબીસી હોય, એસસી હોય કે કંઈ પણ હોય, પણ એમના જે ક્રાઇટેરિયા છે જનરલ માટેના 90 માર્ક્સ, એ માર્ક્સ તમે મેળવેલા હોવા જોઈએ તો એ કેટેગરીમાં તમે સમાવેશ થતા હો તો એની અંદર તમારો પોતાનો કોલ લેટર ડાઉનલોડ થશે. અન્યથા તમે ભલે તમારું મેરિટ વધારે છે અને જે જનરલના માર્ક્સ 90 પાસ કરવાના આ વખતે નક્કી કરવામાં આવે છે એ નહીં હોય તો તમને એ લાભ નહીં મળી શકે. તો પેલું જે ક્રાઇટેરિયા છે 90 માર્ક્સ ઉપરનું, તો એવા ઉમેદવારોએ શું કરવાનું છે કે જે 7/7થી 9/7, 7/7/2025થી 9/7/2025 દરમિયાન પોતાના જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવે છે અને એ અંગે તારીખ, સમય, સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં જ્યારે તમે ડાઉનલોડ કરશો તો એની અંદર જોવા મળશે. હવે ભરતીનો પ્રકાર આપણે જોઈએ, ખબર જ છે કે 1થી 5ની ચાલે છે અને એની અંદર વિજ્ઞાન પ્રવાહની જે ભરતી હતી તે પહેલાં થઈ ગઈ હતી, ત્યારબાદ આપણે જનરલ જે એટલે સામાન્ય પ્રવાહની ભરતી ચાલી રહી છે. બિન અનામત એટલે કે ઓપન કેટેગરીમાં આવતા ઉમેદવારો 51.9500. મિત્રો, મેરિટ ખૂબ જ નીચું જઈ રહ્યું છે અને એની અંદર જે ઉમેદવારો છે એમને બહુ બધી મોટી સંખ્યામાં લાભ મળશે. ત્રીજા નંબરનો મુદ્દો છે કે ઉક્ત ભરતીમાં ધોરણ 1થી 5 સામાન્ય પ્રવાહમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને અનુસૂચિત જાતિ એસસી કેટેગરીની જગ્યાઓ ભરાઈ ગઈ છે. એસઈબીસી અને એસસીની જગ્યાઓ ભરાઈ ગઈ છે. તેથી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસી અને અનુસૂચિત જાતિ એસસીના ઉમેદવારો જે બિન અનામત કેટેગરી તરીકે પાત્રતા ધરાવતા નથી, એટલે તમને આગળ વાત કરી કે ભાઈ 90 માર્ક્સ તમે ધરાવતા નથી, ભલે તમારું મેરિટ એના કરતાં વધુ થતું હોય તો તમને એ લાભ મળશે નહીં. તમારે જનરલ કેટેગરીના જે નિયમો છે એને ફોલો કરવા પડશે.
તો એવા ઉમેદવારો જે એસઈબીસી અને એસસી ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલ નથી તેને ઉમેદવારો નોંધ લેવી. જિલ્લા પસંદગી કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાનો રહેશે. અન્ય કોઈ પણ પ્રકારે કોલ લેટર છે એ મૂકવામાં આવશે નહીં, ના મેલ દ્વારા ના પોસ્ટ દ્વારા. મુદ્દા નંબર 5 છે, 1/1/11/2024ની જાહેરાતમાં દર્શાવેલા દિવ્યાંગ ઉમેદવારોની જગ્યા અનામતની કુલ જગ્યા પૈકીની છે. તેથી દિવ્યાંગ ઉમેદવારો જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તે જિલ્લામાં પસંદગી આપવામાં આવશે, જે સર્વ દિવ્યાંગ ઉમેદવારો નોંધમાં લેવું. અને આ તમામ જે વિગતો છે રોજે રોજ અપડેટ થતી રહેશે. તો મિત્રો, તમે જે ભરતી બોર્ડની વેબસાઇટ છે એને સતત જોતા રહેશો અને એની માહિતીથી વાકેફ રહેશો. તો મિત્રો, આવા જ અપડેટ મેળવવા માટે તમે અમારી ચેનલ પર હજી પણ નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.